એક નાના ગામમાં મોહન નામનો યુવાન રહેતો હતો. તે દરરોજ ગામના mahadev મંદિરે જઈને ભક્તિમાં લીન રહેતો. એ જ મંદિરે દરરોજ મીરા નામની એક યુવતી આવતી અને પૂજા કરતી. મોહનના મનમાં એ યુવતી માટે પ્રેમ જન્મ્યો. એક દિવસ મોહન mahadevની મૂર્તિ સામે હાથ જોડીને બોલ્યો, હે mahadev, જો મારી લગ્ન મીરા સાથે થશે તો હું તમને મારું જીવન અર્પણ કરી દઈશ. mahadevે ભક્તનું વચન સાંભળ્યું અને થોડા સમયમાં મોહન અને મીરાના લગ્ન થઈ ગયા. લગ્ન પછી બંને ઘરે જતા હતા. રસ્તામાં એ જ mahadevનું મંદિર આવ્યું. મોહનને પોતાનું વચન યાદ આવ્યું અને તેણે પત્ની અને તેના ભાઈને કહ્યું, તમે બંને અહીં રાહ જુઓ, હું દર્શન કરી આવીશ. મોહન મંદિરમાં ગયો અને સાચા ભક્તની જેમ પોતાનું ગળું કાપીને mahadevને અર્પણ કરી દીધું. બહાર લાંબો સમય પસાર થયો. મીરા ચિંતિત થઈ ગઈ અને ભાઈને અંદર જવા કહ્યું. ભાઈ અંદર ગયો તો તેણે જોયું કે મોહન રક્તરંજિત પડી ગયો હતો. તે ગભરાઈ ગયો અને મનમાં વિચારે, હવે હું મારી બહેનને શું કહું? એ તો મને દોષ આપશે. અને અંધભક્તિમાં તેણે પણ પોતાનું ગળું કાપી નાખ્યું. મીરા રાહ જોતી રહી, પછી પોતે અંદર ગઈ. ત્યાં બંનેને મૃત અવસ્થામાં જોઈ તે રડવા લાગી. હે mahadev, હવે હું શું કરું? મારી આખી દુનિયા તો તૂટી ગઈ. તેના આંસુઓથી આખું મંદિર ભીનું થઈ ગયું. ત્યારે અચાનક mahadev સ્વયં પ્રગટ થયા અને બોલ્યા, બેટા, રડીશ નહીં. તારા ભાઈ અને પતિને હું ફરી જીવ આપીશ. તારે ફક્ત એમના શરીર સાચી રીતે જોડવા છે. મીરા આનંદમાં આવી ગઈ, પણ એ ગભરાઈ ગઈ અને ભૂલથી પતિનું માથું ભાઈના શરીર સાથે અને ભાઈનું માથું પતિના શરીર સાથે જોડીને બેસી ગઈ. mahadev બોલ્યા, બેટા, તું જે કર્યું છે એ હવે અપરિવર્તનીય છે. આથી દુનિયાને શીખ મળે કે ક્યારેય કોઈ વચન વિચારી વિના ન આપવું જોઈએ અને મુશ્કેલીમાં ગભરાઈને ખોટો નિર્ણય ન લેવો જોઈએ.